ભરૂચમાં ઉત્તરાયણની ઉજવણી સાથે સાંપ્રત સમયના રામ મંદિર અને મોદીના મહાકાય પતંગ ચગાવવામાં આવ્યા હતા. સામાજિક સેવા ક્ષેત્રે કાર્યરત સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા Uttarayan પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દરેક દેશવાસી માટેના ઉત્સવમાં અયોધ્યાના શ્રી રામ મંદિરને નયનરમ્ય તસવીર સાથેનો 10 ફૂટનો ફોટો તેમજ વડાપ્રધાન મોદીને દર્શાવતા 7.5 ફૂટના મહાકાય પતંગો જૂના બજાર ખાતે ચગાવવામાં આવ્યા હતા, જેમાં સંસ્થાના સ્થાપક સંજય તલાટી, અન્ય સભ્યો તેમજ પતંગ રસિકો ઉપસ્થિત રહી Uttarayan પર્વની અનોખી ઉજવણી કરી હતી.
Uttarayan પર્વની સમગ્ર ભરૂચવાસીઓને હાર્દિક શુભકામના. છેલ્લા 2 વર્ષથી Bharuch શહેરમાં Uttarayan પર્વ નિમિત્તે પવન ખૂબ જ સરસ રીતે ફૂંકાઈ રહ્યો છે, જેને પરિણામે સમગ્ર પતંગ રસિયાઓ એ Uttarayan પર્વની મજા માણી રહ્યા છે. સૌથી આનંદની વાત તો એ છે કે 22મી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અયોધ્યા મંદિર ખાતે, અને અમારા દ્વારા પણ આ પર્વની કેટલેક અંશે અમે ઉજવણી કરી શકીએ તે માટે 7.5 ફૂટની પતંગ બનાવી છે. જેવી રીતે પતંગ આકાશમાં ઉડે છે એવી જ રીતે 22મી જાન્યુઆરીએ સમગ્ર દેશ ભગવા રંગે રંગાય અને ભગવાન રામને આપણે યાદ કરીએ એવી હાર્દિક શુભકામના.